તમે જોવો છો તેમ સૌરાષ્ટ્રમાં મોટામાં મોટો ઓવરબ્રિજ જામનગર ખાતે બનેલો છે. આ બ્રિજની કામગીરી 5 વર્ષે પૂર્ણ થઈ. 226 કરોડના ખર્ચે, જેનું પહેલું ટેન્ડર 197 કરોડના ખર્ચે મંજૂર થયું હતું, ત્યાર પછી વધારો થઈ અને કાચપાની ગતિએ આ કામ ઓવરબ્રિજનું પૂરું થયું. કોંગ્રેસ પક્ષે જનતાની લાગણી હોય એના માટે વારંવાર જે બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય એને જનતા માટે ખુલ્લો મૂકવો જોઈએ. આ બ્રિજ કોઈ ભાજપના નેતાઓના ઘરમાં કે કોઈ ભાજપના કાર્ય જે ભાજપનું કાર્યાલય હોય એમાંથી કોઈ પૈસા નથી આવતા. જનતા દિવસ રાત કમાય છે, એને ટેક્સ ભરવો પડે છે. આ ટેક્સ રૂપી જે કામ થતા હોય વિકાસના એ ટેક્સમાંથી જ થાય છે. ત્યારે અમારી માંગણી હતી કે સૌરાષ્ટ્રનો મોટા મોટો બ્રિજ જ્યારે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તો એનું નામકરણ પણ થવું જોઈએ. મેં કમિશનર સાહેબ અને અહીંના 78ના ધારાસભ્યશ્રી અને મિનિસ્ટર ગુજરાતના રીવાબા જાડેજાને પણ પત્ર લખીને આ બ્રિજ ખુલ્લો મૂકે એના 2 દિવસ પહેલાં કીધું હતું કે નવાનગર સ્ટેટ જે જામ રણજીતસિંહ નામ છે એ નામની વાતની પાછળ એના ગુણો પણ એટલા છે. જે જામનગરનું છોટી પેરિસ જે નામ આપવામાં આવ્યું હતું એ પ્રથમવાર નવાનગર સ્ટેટ એટલે જામ રણજીતસિંહ આર્કિટેક્ટ દ્વારા આ જામનગરનો નકશો તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જામ રણજીત સાગર પણ એના નામથી પડ્યું છે, સસોઈ ડેમ પણ એમના નામથી છે, ભુજિયો કોઠો છે, તળાવની પાળ છે. અમૂલ્ય ભેટ ગણાય એવી ભેટો નવાનગર સ્ટેટે જામનગરની જનતા માટે આવી હોય, આપી હોય. ત્યારે મારી એક જ માંગણી હોય કે જે આવડું નામ છે એ નામ જામનગરના આવા ઓવરબ્રિજને મળે. આમાં કોઈ જ્ઞાતિ જાતિ ભેદભાવ કોઈ નથી. નવાનગર સ્ટેટે જે જામ રણજીતસિંહ હતા એ સમગ્ર જામનગરની જનતાના રાજા હતા, બધી પ્રજાના રાજા હતા, એ સર્વ પ્રજા એને માનતી. આ કોઈ એક સમીકરણ, કોઈ એક જ્ઞાતિનું નામ નથી. જો ભાજપવાળાને નામ ના ગમતું હોય તો કદાચ એના માટે જ્ઞાતિ જાતિ ભેદભાવ એ લોકો કરતા હશે. અમને કોઈ લીંબુડો જસ ખાવાનો કોઈ અધિકાર નથી અને હકય નથી. તમે સત્તાધીશમાં બેઠા છો તો તમારું જ કામ છે, લોકપણ પણ કરવું પડે, ટાઈમે એને ખુલ્લો પણ મૂકવો પડે. પણ તમે તાઇફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે પ્રજા હેરાન થતી હોય તો અમારી માંગણી એ જ હતી કે પ્રજા હેરાન થાય છે એટલા માટે બ્રિજ ખુલ્લો મૂકો. અને બીજી માંગણી પણ એ જ છે કે આ બ્રિજને આવડું મોટું સરસ નામ આપો. તમારા કહેવાતા રાજા શાસક જે વડાપ્રધાન જ્યારે જામનગરમાં અવારનવાર આવતા હોય ત્યારે જામસાહેબ બાપુના આશીર્વાદ લેવા જાય છે, સારું કહેવાય, જવું પણ પડે. એની સામે આ નામ દેવામાં તમને વાંધો શું છે? જામનગરની જનતા આ નામ માગે છે, અમે વિરોધ પક્ષમાં બેઠા છીએ, જનતાનો અવાજ બનવો એ અમારો અધિકાર છે. એટલે શાસક પક્ષ સાથે અમારી માંગણી છે આવતા દિવસોમાં વહેલામાં વહેલા જામ રણજીતસિંહનું આ બ્રિજનું નામ પડે, નહીતર કોંગ્રેસ પાર્ટી જેમ કહેવાતા માણસો અમને કહે છે કે લીમડો જસ, પણ લીમડો જસ નહીં, જે અધિકાર છે તેનો દેવાનો હક અમને આવડે છે કેમ લેવું. અમે તમારી સામે લડાઈ કરશી અને આ નામનું બ્રિજ જામ રણજીતસિંહ પાડશી.